નમસ્કાર મિત્રો, અમારી ચેનલ દિવ્યા વોઇસમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા એક એવા દીકરા અને વહુની છે જેણે પોતાના જ મા બાપને ભિખારી કહીને અપમાનિત કર્યા, પરંતુ સમયનું ચક્ર એવું ફર્યું કે દીકરા અને વહુની હાલત જોવા જેવી થઈ ગઈ. તો મિત્રો, આજની આ વિડિયો ખૂબ જ પ્રેરણાદાયી અને સમજવા લાયક છે, તેથી આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ જરૂર કરો. ચાલો કહાનીમાં આગળ વધીએ. એક મોટા બંગલાની બહાર ઊભેલી કમલાદેવી સિક્યોરિટી ગાર્ડને હાથ જોડીને વિનંતી કરી રહી છે કે તેમને એક વખત તેમના દીકરા અને વહુને મળવા દે, કારણ કે તેમને ખૂબ કામ વાત છે. શરૂઆતમાં સિક્યોરિટી ગાર્ડ તેમને ધક્કો મારીને કહે છે, તમારા જેવા ભિખારીઓ મારા સાહેબના માતા પિતા હોઈ શકે નહીં. તમે જૂઠું બોલો છો, અહીંથી નીકળી જાઓ. પરંતુ કમલાદેવી ઘણી મિન્નતો કરે છે અને કહે છે, જ્યાં સુધી તું મને મારા દીકરા વહુને મળવા નહીં દે, હું આ ગેટ પાસેથી હટીશ નહીં, અહીં જ બેસી રહીશ. આજે મારા પતિ હોસ્પિટલમાં બીમાર છે, તેમની સારવાર માટે પૈસાની જરૂર છે. મારી પાસે પૈસા નથી. મારા દીકરાનો આટલો મોટો બિઝનેસ છે, તેની પાસે ઘણા પૈસા છે. શું તે પોતાના પિતાની બીમારી માટે થોડા પૈસા ખર્ચી ન શકે? તેને થોડા પૈસાથી કોઈ ફર્ક નહીં પડે. આખરે સિક્યોરિટી ગાર્ડને કમલાદેવી પર દયા આવે છે અને તે અંદર જઈને ખબર આપે છે કે એક વૃદ્ધ માતા તમને મળવા માંગે છે. તે કહે છે કે તે તમારી માતા છે, પરંતુ તેમના ચહેરા અને વસ્ત્રો પરથી એવું લાગતું નથી. આરતી સિક્યોરિટી ગાર્ડને કહે છે, તું જા, હું હમણાં બહાર તેમને મળવા આવું છું, તેમને અંદર લાવવાની જરૂર નથી. મીટિંગ રૂમમાં બેઠેલા પોતાના પતિ માનવ સાથે આરતી કહે છે, તારી માતા ફરીથી મળવા આવી છે. કેટલી વખત મનાઈ કરી છતાં બેશરમની જેમ આ ઘરે ચાલી આવે છે. ખબર નથી શું સમજે છે. પૈસા એવી રીતે માંગવા આવે છે જાણે તે આ ઘરમાં પૈસા મૂકી ગઈ હોય. કાલે આટલું અપમાન કરીને ભગાવી હતી તો પણ આવી. શરમ નથી આવતી? ચાલ આપણે બંને જઈને એવું ધમકાવીએ કે ફરીથી આ ઘરે ન આવે અને અમને પરેશાન ન કરે. માનવ અને આરતી બહાર નીકળીને દરવાજા પાસે આવે છે. પોતાના દીકરા વહુને આવતા જોઈને કમલાદેવી આશાભરી નજરે તેમની તરફ જુએ છે, વિચારે છે કે તેઓ મળવા આવ્યા છે તો ચોક્કસ મદદ કરશે. કમલાદેવી તેમની સામે હાથ જોડીને ઊભા રહે છે અને કહે છે, બેટા, તું આવ્યો, ખૂબ સારું કર્યું. તારા પિતાજીની તબિયત ખૂબ ખરાબ છે. તેઓ 4 દિવસથી હોસ્પિટલમાં દાખલ છે. હું 4 દિવસથી ઘરે આવું છું, પણ તું મળ્યો નથી. ફક્ત વહુ મળે છે અને તે મનાઈ કરી દે છે. બેટા, તારા પિતાજીની સારવાર માટે પૈસાની જરૂર છે, મને થોડા પૈસા આપી દે. આરતી ગુસ્સે થઈને કહે છે, એ બુઢિયા, અહીંથી નીકળી જા, કોઈ પૈસા વૈસા નહીં મળે. અમે તારા પર ઘણા પૈસા ખર્ચી દીધા છે.
4 દિવસ પહેલાં આવી હતી ત્યારે પૈસા માંગ્યા હતા. મેં તને 5000 આપ્યા હતા ને? હવે આથી વધુ રૂપિયા નહીં મળે. નીકળી જા આ ઘરમાંથી.
કમલાદેવી કહે છે, બેટા, તે 5,000 આપ્યા હતા, તેમાંથી તો તારા સસરાજીની 2 દિવસની દવાઓ પણ ન આવી. મારી પાસે એટલા પૈસા નથી કે હું તેમની દવાઓ અને સારવારનો ખર્ચ ઉપાડી શકું. બેટા, તું તો તારા પિતા વિશે વિચાર, આખરે તેઓ તારા પિતાજી છે. માનવ કહે છે, માં, મારી સાથે આ ફાલતુ વાતો ન કર. તું મને ઇમોશનલ બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે. મને બધું સમજાય છે. હું આટલી સરળતાથી તારી વાતોમાં નહીં આવું અને હવે આ ઘરે ફરીથી ક્યારેય ન આવતી. પોતાના દીકરા વહુની વાતો સાંભળીને કમલાદેવી નિરાશ થઈ જાય છે. માનવ આરતીને કહે છે, આરતી, હું મીટિંગ માટે નીકળું છું, સાંજે પાછો આવીશ. પોતાના દીકરાને કારમાં જતો જોઈને કમલાદેવી કહે છે, બેટા, તું ઓફિસ જાય છે? ઓફિસના રસ્તે જ સરકારી હોસ્પિટલ આવે છે. શું તું મને તારી કારમાં હોસ્પિટલ છોડી જઈશ? આટલું તો તારી માતા માટે કરી શકે ને? આરતી ગુસ્સે થઈને કહે છે, બુઢિયા, તારી ઓકાત નથી કારમાં બેસવાની. ચૂપચાપ પગે ચાલીને નીકળી જા. તને કારમાં બેસાડીને મારે કાર ગંદી નથી કરવી. ખબર નથી ક્યાંથી આવે છે કારમાં બેસવા. ઓકાત જોઈ છે તારી? ઓટોમાં બેસવાની ઓકાત નથી અને કારમાં બેસવાની વાત કરે છે. નીકળી જા અહીંથી. માનવ પોતાની કાર લઈને નીકળી જાય છે. બિચારી કમલાદેવી ગેટ પાસે બેસીને પોતાના દીકરાની કારને જતી જોતી રહે છે અને પોતાના નસીબને કોસે છે. મેં કેવા દીકરાને જન્મ આપ્યો જે પોતાના માતા પિતાનો પણ ન થયો? અમે તેના માટે શું નથી કર્યું? અમે બધું જ દાવ પર લગાવી દીધું હતું. જો આજે અમે બધું દાવ પર ન લગાવ્યું હોત તો કદાચ આજે ચિત્ર કંઈક અલગ હોત. તેને ભણાવવા માટે ઘર, જમીન, જાયદાદ બધું વેચી દીધું. બધું વેચીને આટલો મોટો બિઝનેસ કરાવ્યો, પણ આજે દીકરાએ અમારી સાથે શું કર્યું? આટલું તો પરાયા પણ ન કરે. અમારા દીકરાએ અમને પરાયા કરતાં પણ વધુ દુઃખ આપ્યું. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. નજીકમાં ઊભેલા સિક્યુરિટી ગાર્ડને ખાતરી થઈ જાય છે કે આ માતાજી ખરેખર માનવ સાહેબની માતા છે. માનવના નીકળી જવા અને આરતીના ઘરની અંદર જવા પછી સિક્યુરિટી ગાર્ડ કમલાદેવીને ઊભા કરીને ખુરશી પર બેસાડે છે અને કહે છે, માતાજી, રડો નહીં. તમને કેટલા પૈસાની જરૂર છે? કમલાદેવી કહે છે, બેટા, હમણાં 2000 મળી જાય તો ચાલી જશે. સિક્યુરિટી ગાર્ડ ખિસ્સામાં હાથ નાખીને જુએ છે તો 500 રૂપિયા નીકળે છે. તે કહે છે, માતાજી, મારી પાસે 500 છે, આ રાખો.
અને કહો, તમને ક્યાં જવું છે? હું મારી સાયકલથી તમને છોડી દઉં. કમલાદેવી કહે છે, ના બેટા, મને સાયકલ પર બેસતું નથી આવડતું, હું ઓટોમાં જ જતી રહીશ. સાથે જ તેઓ સિક્યુરિટી ગાર્ડને ઢગલો આશીર્વાદ આપે છે. બેટા, જ્યાં મારા દીકરા વહુએ મદદ કરવાનો ઇનકાર કર્યો ત્યાં તે આટલું મોટું દિલ બતાવીને મારી મદદ કરી. આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. સિક્યોરિટી ગાર્ડ કહે છે, અરે માતાજી, મેં શું મદદ કરી? આથી તો તમારો એક દિવસનો દવાઓનો ખર્ચ પણ નહીં નીકળે. કમલાદેવી પોતાની સાડીના પાલવમાં પૈસા બાંધીને હોસ્પિટલ તરફ નીકળી પડે છે. હોસ્પિટલના બેડ પર પડેલા નંદકિશોરજી પોતાની પત્નીની રાહ જોતા હોય છે. તેમને લાગે છે કે તે દીકરા વહુ પાસે મદદ માંગવા ગઈ છે.
કદાચ તેઓ થોડી મદદ કરે તો પત્નીની થોડી મુશ્કેલીઓ ઓછી થાય. પણ કમલાદેવીનો ઉદાસ ચહેરો જોઈને તેઓ સમજી જાય છે કે તેમના નાલાયક દીકરાએ માતાની મદદ નથી કરી. તે પૈસાની ચમકમાં એટલો ખોવાઈ ગયો છે કે તેને પોતાના વૃદ્ધ માતા પિતાની તકલીફ દેખાતી નથી. કમલાદેવી પોતાના પતિ પાસે આવીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. આજે આપણા દીકરાએ આપણને દગો આપ્યો. આપણો દીકરો આપણો ન રહ્યો. તેણે આપણને મુશ્કેલીના સમયે એકલા છોડી દીધા. આપણે તેને આટલી ઊંચાઈએ પહોંચાડવા માટે કંગાલ થઈ ગયા, પણ દીકરો ઊંચાઈ પર પહોંચ્યા પછી આપણને જોવા નથી માંગતો. જે માતા પિતાએ તેને આટલી ઊંચાઈ આપી તેને હવે ભિખારી અને નીચા દરજ્જાના લાગે છે. નજીકના બેડ પર પડેલો એક વ્યક્તિ, જે આ શહેરનો મોટો બિઝનેસમેન છે, કમલાદેવી અને નંદકિશોરજીની આખી વાત સાંભળી લે છે. તે ઊભો થઈને નંદકિશોરજી પાસે આવે છે અને તેમને જોઈને ચોંકી જાય છે. અરે ગુરુજી, તમે અહીં કેવી રીતે અને તમારી આ હાલત કેવી રીતે થઈ? નંદકિશોરજી કહે છે, બેટા, હું તને ઓળખી શક્યો નહીં. તું કોણ છે? તે વ્યક્તિ કહે છે, ગુરુજી, હું પંકજ, તમારી પાસે ટ્યુશન ભણવા આવતો હતો. નંદકિશોરજી યાદ કરવાનો પ્રયાસ કરે છે અને પછી કહે છે, હા હા, યાદ આવ્યું. ગુપ્તાજીનો દીકરો, જેનો આ શહેરમાં કપડાનો મોટો બિઝનેસ છે. તું તે પંકજ છે ને? પંકજ કહે છે, હા ગુરુજી, હું તે જ પંકજ છું. પણ મને સમજાતું નથી કે તમારી આવી હાલત કેવી રીતે થઈ. મેં તમારી બધી વાતો સાંભળી લીધી છે. હવે તમે ચિંતા ના કરો. તમારી સારવારમાં જેટલો ખર્ચ થશે તે બધો હું ઉપાડીશ અને તમને સાજા કરીને ઘરે લઈ જઈશ. પંકજ નંદકિશોરજીની સારવારનો બધો ખર્ચ ઉપાડે છે, તેમના માટે ફળો અને ખાવાની વ્યવસ્થા કરે છે. કમલાદેવીને કહે છે, અમ્માજી, તમે મારે ઘરે રહો, અહીં હું ગુરુજીને સંભાળી લઉં. તમે ઘણા દિવસથી દોડધામ કરો છો, ક્યાંક થાકીને તમે પણ બીમાર ન પડી જાઓ. ઘરે મારી પત્ની, બાળકો અને મારા માતા પિતા છે.
તમે ત્યાં રહો, હું 2 દિવસમાં ગુરુજીને લઈને ઘરે આવી જઈશ. નંદકિશોરજી પણ કહે છે, હા, હવે હું ઠીક છું, ટૂંક સમયમાં તારી પાસે આવીશ, તું મારી ચિંતા ન કર. 2 દિવસ પછી નંદકિશોરજી પૂરેપૂરા સાજા થઈને પંકજના ઘરે આવે છે. પંકજના ઘરે તેમના પિતા નંદકિશોરજીને મળીને ખૂબ ખુશ થાય છે. તેઓ કહે છે, અરે નંદકિશોરજી, જ્યારથી તમે ભણાવવાનું બંધ કર્યું ત્યારથી તમારી સાથે મુલાકાત નથી થઈ. હું મારા બિઝનેસમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે તમને મળવાનો સમય ન મળ્યો. આજે ઘણા વર્ષો પછી તમે મળ્યા, પણ મને આશા નહોતી કે આ રીતે મળશો. પંકજ તમને ખૂબ યાદ કરે છે. તે કહે છે કે હું આજે ગુરુજીએ બતાવેલા માર્ગ પર જ ચાલું છું. પહેલાં પંકજને ભણવામાં મન નહોતું લાગતું, પણ તમે ટ્યુશન શરૂ કર્યું ત્યારથી તેની ભણવામાં રુચિ વધી. તમારી ભણાવવાની રીત એવી છે કે બાળકો સરળતાથી સમજી જાય.
થોડા સમય સુધી નંદકિશોરજી અને કમલાદેવી પંકજના ઘરે રહે છે. પંકજનું ઘર ખૂબ મોટું છે, બંગલા જેવું. તેમાં ઘણા લોકો રહી શકે. પંકજે તેમાં એક રૂમ નંદકિશોરજી અને કમલાદેવીને આપી દીધો. 10 દિવસ પછી નંદકિશોરજી કહે છે, બેટા, હવે અમે જઈએ. તે અમને ઘણા દિવસ રાખ્યા, અમારી ઘણી મદદ કરી, તેના માટે ખૂબ ખૂબ આભાર. પંકજને ખબર પડી ગઈ હતી કે ગુરુજીએ પોતાનું બધું પોતાના દીકરા પર ખર્ચી દીધું. હવે તેમની પાસે કશું બચ્યું નથી. તે પોતાના ગુરુજીને પૂછે છે, હવે તમે ક્યાં જશો? શું કરશો? તમારી પાસે ન તો ઘર છે, ન ખાવાના પૈસા, તો ગુજરાન કેવી રીતે ચલાવશો? નંદકિશોરજી કહે છે, જ્યાં જિંદગી લઈ જશે ત્યાં ચાલ્યા જઈશું. કોઈ નાનું મોટું કામ જોઈ લઈશું, જેથી અમારા વૃદ્ધાવસ્થામાં ખાવા પીવાનો અને દવાઓનો ખર્ચ નીકળતો રહે. પંકજ કહે છે, ના ગુરુજી, તમે ક્યાંય નહીં જાઓ. મેં તમારા માટે કંઈક વિચાર્યું છે, તમે અમારી સાથે જ રહો. નંદકિશોરજી પૂછે છે, શું વિચાર્યું પંકજ? મને પણ જણાવ. પંકજ કહે છે, ગુરુજી, તમને ખબર છે, મારો કપડાનો મોટો બિઝનેસ છે. એક શોપ પર હું બેસું છું અને બીજી શોપ પર મારા પિતાજી. હું મારી શોપનું બધું કામ સંભાળી લઉં છું, પણ મારા પિતાજીને એવા વ્યક્તિની જરૂર છે જે હિસાબ કિતાબ સારી રીતે રાખે અને સંપૂર્ણ ઈમાનદાર હોય. ગુરુજી, મને તમારા સિવાય આ પદ માટે કોઈ બીજું યોગ્ય લાગતું નથી અને તમારે તો ક્યાંક ને ક્યાંક કામ કરવું જ છે, તો શા માટે ન આવો અને મારા પિતાજી સાથે દુકાનનો હિસાબ કિતાબ ન જુઓ? નંદકિશોરજી પોતાની પત્ની કમલાદેવી તરફ જુએ છે.
કમલાદેવીને આમાં કોઈ વાંધો નથી લાગતો. તેઓ પોતાના પતિને કહે છે, જુઓ, આપણે ક્યાંક ને ક્યાંક ભટકતા જઈશું અને ખબર નહીં કેટલા દિવસમાં કામ મળશે. અહીં ઘરે બેઠા કામ મળે છે. આપણે મહેનતનું કમાઈને ખાઈશું અને રહેવામાં પણ મુશ્કેલી નહીં થાય. નંદકિશોરજી ગુપ્તાજી સાથે તેમની મોટી દુકાનમાં બેસીને હિસાબ કિતાબ જોવા લાગે છે. એક વર્ષ સુધી તેઓ ગુપ્તાજી સાથે દુકાનનું કામ જુએ છે અને બિઝનેસની બારીકીઓ પણ શીખી લે છે. એક વર્ષની મહેનત પછી તેમની પાસે એટલા પૈસા ભેગા થઈ જાય છે કે તેઓ પોતાની પત્નીને કહે છે, ભાગ્યવાન, શા માટે આપણે પણ એક નાની કપડાની દુકાન ન ખોલીએ? આમાં ઘણો ફાયદો થાય છે. કમલાદેવી કહે છે, આ શું વાતો કરો છો? લાગે છે ઉંમર સાથે દિમાગ પણ સઠિયાઈ ગયું. 65 વર્ષની ઉંમરે બિઝનેસ કરવા જશો તો લોકો હસશે કે બુઢ્ઢો બુઢાપામાં બિઝનેસ કરવા જાય છે. નંદકિશોરજી કહે છે, તું એની ચિંતા ન કર. પંકજે કહ્યું છે કે તે આ કામમાં મારી મદદ કરશે. મારે વધુ દોડધામ કરવી નહીં પડે. તે પોતાની મોટી દુકાનનો સામાન મંગાવે છે તો મારો સામાન પણ મંગાવશે. આખરે 65 વર્ષની ઉંમરે નંદકિશોરજી કપડાની દુકાન ખોલે છે. આસપાસના લોકો દુકાન જોઈને કહે છે, દાદાજી, આ ઉંમરે દુકાન ખોલો છો? હજી કેટલા વર્ષ બિઝનેસ કરવાનો ઈરાદો છે?
નંદકિશોરજી કહે છે, બેટા, જ્યાં સુધી જીવીશું, હાથ પગ ચાલશે ત્યાં સુધી કરતા રહીશું. જે દિવસ નહીં કરીએ તે દિવસ જોઈશું શું કરવું. ધીમે ધીમે નંદકિશોરજીની દુકાન ખૂબ સારી ચાલવા લાગે છે. ઘણો નફો થવા લાગે છે. હવે નંદકિશોરજી પાસે પૈસાની કોઈ કમી નહોતી. તેમણે પંકજની બાજુમાં 100 ગજનું નાનું ઘર પણ ખરીદી લીધું. ઘર નાનું હતું, પણ પતિ પત્ની માટે પૂરતું હતું. તેમને આથી મોટું ઘર જોઈતું નહોતું. આ રીતે 5 વર્ષ વીતી ગયા. એક દિવસ નંદકિશોરજી પોતાની પત્નીને કહે છે, ભાગ્યવાન, આપણે જવાનીમાં ઘણી મુશ્કેલીઓ સહન કરી. પહેલાં મારા માતા પિતાની સેવામાં દિવસો ગયા. તું જ્યારે આ ઘરે લગ્ન કરીને આવી ત્યારે મારા વૃદ્ધ માતા પિતા હતા, ત્રણ ત્રણ બહેનો હતી. તેમના લગ્નની જવાબદારી મારી હતી, કારણ કે ઘરમાં હું એકલો કમાતો હતો. પછી આપણો દીકરો થયો. તેને ભણાવવા માટે આપણે શું નથી કર્યું? આપણે રસ્તા પર આવી ગયા. પણ મેં તને ક્યારેય નથી પૂછ્યું કે તને શું ગમે છે, શું નથી ગમતું, શું લેવું છે. તારી ઈચ્છાઓનું ધ્યાન રાખી શક્યો નથી. પણ આજે આપણે બધી જવાબદારીઓમાંથી મુક્ત છીએ. મારી પાસે પૈસા પણ છે. તો આજે હું તને પૂછું છું, તને શું જોઈએ? આજે તું જે માંગશે હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. પતિની આટલી પ્રેમાળ વાતો સાંભળીને કમલાદેવીને તેમની વહુની કારવાળી વાત યાદ આવે છે, જ્યારે તેમણે કહ્યું હતું, તારી કારમાં બેસવાની ઓકાત નથી. તેઓ પોતાના પતિને પ્રેમથી કહે છે, મને એક કાર જોઈએ.
નંદકિશોરજી કહે છે, ઠીક છે, કોઈ સારું મુહૂર્ત કાઢીને આપણે તને તારી પસંદની નવી કાર લઈ આપીશું. હવે કમલાદેવીની ખુશીનો પાર નહોતો. તેમનું નાનું ઘર થઈ ગયું, પતિ પૈસા કમાવા લાગ્યા અને તેમની પસંદની કાર પણ આવવાની હતી. જે કામ તેમને જવાનીમાં કરવું જોઈતું હતું, જે શોખ જવાનીમાં પૂરા કરવા જોઈતા હતા, તે સમયે તેઓ પોતાના દીકરાના ઉછેર અને ભણતરમાં વ્યસ્ત હતા. પણ આજે બુઢાપામાં તક મળી છે તો તેઓ ખૂબ ખુશ હતા. થોડા દિવસોમાં જ તેમના ઘરે નવી કાર આવી જાય છે. નંદકિશોરજી પોતાની પત્ની સાથે નવી કાર લઈને મંદિરમાં ભગવાનને પ્રસાદ ચઢાવવા અને ગરીબોને ભોજન આપવા જાય છે. ભગવાનના દર્શન કર્યા પછી જ્યારે તેઓ ગરીબોમાં ખાવાનું વહેંચી રહ્યા હતા, ત્યારે તેમની નજર સીડીઓ પાસે બેઠેલા તેમના દીકરા અને વહુ પર પડે છે. પ્રસાદ વહેંચતા નંદકિશોરજી પોતાના દીકરા વહુ પાસે પહોંચે છે અને તેમના હાથમાં પણ પ્રસાદ આપે છે. જ્યારે માનવ અને આરતી પોતાના માતા પિતાને ચમકતા પ્રેસ કરેલા સારા કપડામાં જુએ છે અને મીઠાઈના ડબ્બા લઈને ગરીબોમાં વહેંચતા જુએ છે, ત્યારે તેમની આંખો ફાટીની ફાટી રહે છે. તેઓ વિચારે છે, આ બુઢ્ઢાઓને આટલા પૈસા ક્યાંથી આવ્યા કે આટલું દાન કરે છે? આરતી અને માનવ નંદકિશોરજી પાસે આવે છે અને ગીડગીડાઈને કહે છે, પિતાજી, હું માનવ, તમારો દીકરો. નંદકિશોરજી પાછળ જોઈને ચાલવા લાગે છે. માનવ પોતાના પિતાના પગ પકડીને કહે છે, પિતાજી, મારી વાત તો સાંભળો.
આરતી પણ કમલાદેવી પાસે જઈને તેમનો હાથ પકડીને કહે છે, માતાજી, અમને બિઝનેસમાં ઘણું નુકસાન થયું છે. તે નુકસાન પૂરું કરવા માટે અમે ઘર પણ વેચી દીધું. બેંકમાંથી લોન લીધી હતી, જે હજી ચૂકવી શક્યા નથી. ઘણું દેવું છે. બેંકવાળાના રોજ ફોન આવે છે. ઘરમાં હવે કશું નથી. મારા ઘરેણાં પણ માનવે વેચી દીધા. થોડી મદદ કરો, તમે તો હવે સારા લાગો છો. દીકરા વહુને જોઈને કમલાદેવીની આંખોમાં લોહી ઉતરી આવે છે. તેમને એ દિવસ યાદ આવે છે જ્યારે તેઓ ભિખારીની જેમ પોતાનો પાલવ ફેલાવીને થોડા પૈસા માંગતા હતા. તમારા પિતાજી હોસ્પિટલમાં જીવન મરણની લડાઈ લડે છે, થોડા પૈસાથી તેમની મદદ કરો. પણ દીકરા વહુએ તેમને ખાલી હાથ ભગાવ્યા હતા. દીકરા વહુની વાતોને અવગણીને નંદકિશોરજી પોતાની પત્નીનો હાથ પકડીને સીડીઓ ઉતરીને કાર પાસે આવે છે. દીકરો વહુ દોડીને તેમના પગે પડે છે. મને માફ કરો પિતાજી, મેં ખૂબ મોટી ભૂલ કરી. હું પૈસાની ચમકમાં તમને ભૂલી ગયો, પણ હવે એવું નહીં કરું. એક વખત મારી મદદ કરો. નંદકિશોરજી તેમની એક પણ વાત નથી સાંભળતા. કારનો દરવાજો ખોલીને કહે છે, ભાગ્યવાન, તારી કારમાં બેસી જા. ભગવાનની દયાથી આજે આપણી ઓકાત કારમાં બેસવાની થઈ ગઈ છે. ચાલ, આપણે આપણી કારમાં બેસીને ઘરે જઈએ. પાછળથી દીકરો વહુ બૂમો પાડતા રહે છે. ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ, જે માનવ અને આરતીના ઘરે કામ કરતો હતો, તે પોતાની નવી બાઇક લઈને આવે છે અને ભગવાન સામે પૂજા કરવા લાગે છે. તેને જોઈને માનવ કહે છે, અરે વાહ, તે નવી બાઇક ખરીદી, ખૂબ સારું. સિક્યોરિટી ગાર્ડ કહે છે, ના સાહેબ, મેં બાઇક ખરીદી નથી. આ બાઇક તમારા માતા પિતાએ મને ઉપહારમાં આપી છે. ખરેખર તે દિવસે જ્યારે તમારી માતાજી મદદ માંગવા આવ્યા હતા અને તમે તેમને ભગાવ્યા હતા, તેઓ ગેટ પાસે બેસીને રડતા હતા. મને તેમની આ દશા જોઈ શકાય નહીં. મારી પાસે જેટલા પૈસા હતા તેનાથી મેં તેમની મદદ કરી. આજે એ મદદના બદલામાં તેમણે મને આ બાઇક આપી છે. મેં ઘણો ઇનકાર કર્યો, પણ તેમણે કહ્યું કે તેઓ દિલથી આપે છે. મુશ્કેલીના સમયે તે મારી મદદ કરી હતી, તો આ મારો આશીર્વાદ સમજીને રાખી લે. સિક્યુરિટીની વાત સાંભળીને આરતી અને માનવ અંદરથી બળી રહ્યા હતા, પણ હવે બળવા કૂડવા સિવાય તેમની પાસે કશું નહોતું, કારણ કે જેવું કર્મ કરો તેવું ફળ મળે. આ તો સંસારનો નિયમ છે. તો મિત્રો, તમને આ કહાણી કેવી લાગી? અમને કોમેન્ટમાં જરૂર જણાવો. અને જો તમને આ કહાણી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, કારણ કે તમારા સપોર્ટથી અમને વધુ સારી કહાણીઓ લાવવાની પ્રેરણા મળે છે. ફરીથી મળીએ એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.